Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં નર્મદા કેનાલો વારંવાર તૂટી જવાના બનાવો સામે આવી રહ્યા છે. ખાસ કરીને અંડરગ્રાઉન્ડ નાખેલી પાઇપોમાં લીકેજ થવાને કારણે ખેડૂતો સુધી પૂરતું પાણી પહોંચતું નથી. લેવલિંગ કર્યા વગર હલકી પાઇપો નાખવાના કારણે તંત્રની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. વાવ તાલુકાના છેવાડે આવેલા દૈયપ ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળતા તેમણે થરાદ નર્મદા વિભાગને લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવાયું હતું કે દૈયપ માઇનોર બે કેનાલમાંથી પાણી છેવાડા સુધી પહોંચતું નથી. ખેડૂતોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નીવડો મળતો નથી, તેથી સમસ્યા હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ મુદ્દે જવાબદાર નર્મદા વિભાગના અધિકારી ચૌહાણે ખેડૂતોને પાણીની સમસ્યા અંગે તાત્કાલિક પગલાં ભરવાની ખાતરી આપી હતી.
શું રજૂઆતને લઈને અત્યારે નર્મદા નિગમ
અમારું ગામ દૈયપ ઢોણી. અમે બધા ખેડૂતો ભેગા થઈને નિગમો અરજી કરવા આવ્યા હતા કે અમારે પાણી મળતો નથી, બરાબર? માઇનોર ટુ દૈયપ માઇનોર ટુમાં પાણી મળતો નથી છેક સુધી ખેડૂતોને. એટલે અમે અમારે રજૂઆત કરવા આવ્યા હતા. એટલે અમારે રજૂઆત સાહેબે સાંભળી હતી કે તમને એનો બધો નિકાલ કે હલ કરી આલશું, અહીંયા બધી સર્વે બીજો કરીને કદાચ નવી બ્રાન્ચ બનાવી આલશું શક્ય થશે તો, અને પાણી તમને મળે એમ કરી આલશું.
હલ કરી આલશો.
જો એ અમે અમાને આલ્યો છે કે છ મહિના સુધી તમને આશ્વાસન આલ્યો છે કે તમે થઈ જશે તો કરી આલશું, બાકી નહીં થાય તો પાછા અમે આંદોલન કરશું અને અરજી પાછી આપશું.
આશ્વાસન આપ્યું, આંદોલન કરશું, આવીને બેન
અમે છ મહિનાની માન મુદત આલી છે કે તમારે થશે પર છ મહિના સુધી એનો હલ થશે તો કરી આલશું, હા, અને નહીં થાય તો પછી અમે પાછું આંદોલન કરશું અને અહીં આવશો ખેડૂતો બધા દૈપના ભેગા થઈને.
અમારે ધરણા ઉપર પછી બેવું પડશે પરાણે જો નથી હોતો
મારું નામ પટેલ અકમાભાઈ સગરામભાઈ, મારું ગામ દૈયપ ધાણી, તાલુકો વાવ. અમારી બ્રાન્ચ બેમાં પાણીની બહુ સમસ્યા હોવાથી અમે સાહેબને નવી માઇનોરની માંગણી કરવા માટે આવ્યા હતા. અમને સાહેબે કીધું છે કે શક્ય હશે તો જેટલું બનશે એટલી તમને હું મદદ કરીશ અને જેવું કામ થશે હું તમારે કરાવી આલીશ, એવી અમને ખાતરી આપી છે અને એના માટે અમે બધા આવ્યા હતા.
તમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો
તો છ મહિના ધરણા
અમારી માંગ નહીં કરવામાં આવે તો
તો અમે ગાંધી માર્ગે
દેશો,
અમે આગળની કાર્યવાહી કરીશું.
માર્ગ
અમે આગળની કાર્યવાહી કરીશું.
શું આગળ આગળની શું કાર્યવાહી કરશો? આગળની શું કાર્યવાહી?
આવીને ધરણે બેસો,
અમે દરેક ખેડૂતો બધા ભેગા થઈને આવીને એના માટેનો આવેદનપત્ર આપીશું, જે થતું હશે એ બધું કરીશું.
ધરણા ઉપર બેસું.
ગોતી સીધા માર્ગ છે.